હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું છે ને આપણે હવે આજે નવો બ્લોગ લઈને આવ્યા છે. જોવો, અને આપણે પહોંચી ગયા છે હવે ધુડિયા દાદાના મંદિરે. આ ધુડિયા દાદાનો ગેટ છે અને હવે આપણે જાવી છે અંદર. અને આ આપણો ભાઈબંધ જો જે આયલો આવે છે પાછળ. હેલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે ગાય આવી ગયા છે ધુડિયા દાદાના મંદિરે. હવે જો તમને મંદિરે દેખાડું અને ધુડિયા દાદાના દર્શન કરાવું. હાલો. એક નંબર દેખાય હો, કાંઈ ઘટે નહીં જો. હેલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે જવાનું છે આ ડુંગર ઉપર. જુઓ તમે, હવે આપણે આની ઉપર જવાનું છે અને અહીંથી રસ્તો છે, તમને દેખાડો. હાલો મારી હારે, તમને મજા આવશે. હવે એ ડુંગર ઉપર જાવી ત્યાંથી તમને નજારો દેખાડું, બહુ મજા આવશે. તમે જુઓ ખાલી, આમ જુઓ જગ્યા ખાલી કેવી છે. હવે આપણે ચડી ગયા છીએ ડુંગર ઉપર. જુઓ તમે ખાલી, હવે તમને દેખાડો એનો નજારો, તમને મજા જ આવશે. હાલો, છે ને નજારો કાંઈ ઘટે નહીં એવો. આમ જુઓ ચારે કોર મજા જ આવશે તમને, જોયા રાખો તમે ખાલી.